ઇસનપુર વટવા રોડ પર આવેલ મુખીની વાડી પાસે લાંભા વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર શ્રી માનસી નારાયણભાઈ સોલંકીના બજેટમાંથી સિંહનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે, જેનું મણીનગરનાં ધારાસભ્ય શ્રી અમુલભાઈ ભટ્ટનાં વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જ્યારે ઈસનપુર મોની હોટલના ખાંચામાં શાક માર્કેટ રોડ પર ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ સફાઈ અભિયાનનું સુંદર આયોજન કર્યું હતું અને બધાએ સાથે મળીને રોડ પર સાફ સફાઈ કરી હતી. બોગસ દસ્તાવેજોના આધારે નકલી ગન લાયસન્સ કાઢી આપવાના રાષ્ટ્રવ્યાપી કૌભાંડમાં પકડાયેલા સાત આરોપીઓને અમદાવાદ ગ્રામ્ય કોર્ટે 10 દિવસના પોલીસ રિમાન્ડ પર સોંપવાનો હુકમ કર્યો છે. એટીએસની પ્રાથમિક તપાસમાં બોગસ ગન લાયસન્સ કૌભાંડમાં અત્યાર સુધીમાં 115થી વધુ લોકોની સંડોવણીનો પર્દાફાશ થયો છે, જેમાં કેસની વિગતો જોતા હરિયાણાના શૌકત અલી, ફારૂક અલી, આસિફ અને સોહિમ ખાને ગુજરાતીઓને નાગાલેન્ડ અને મણિપુરમાં રહેતા હોવાનું દર્શાવી ખોટા હથિયાર લાયસન્સ બનાવ્યા હતા. ત્યારે આરોપીઓના રિમાન્ડ દરમિયાન આ કૌભાંડ અંગે મોટા ખુલાસાઓ થવાની શક્યતા જણાઈ રહી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ અનભ ડાયમંડમાં રત્ન કલાકારોની સામૂહિક હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં ફિલ્ટરનું પાણી પીધા બાદ 118 જેટલા રત્ન કલાકારોને ચક્કર અને શ્વાસ લેવામાં તકલીફની ફરિયાદ બાદ ફિલ્ટરમાંથી સેલ્ફોસનું પાઉચ મળી આવતા અફરાતફરી મચી ગઈ હતી, જે બાદ રત્ન કલાકારોને કિરણ અને ડાયમંડ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા, જેમાંથી છ રત્ન કલાકારોને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં પોલીસ તાત્કાલિક અહીં પહોંચી હતી અને હાલ એફએસએલની મદદથી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.